થરાદના શિવનગર ખાતે શિવનગર યુવા મિત્ર મંડળ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવનગરની સરકારી પ્રાથમિક શાળામાં યોજાયેલા આ કેમ્પમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પચાસથી વધુ બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન શિવનગર યુવા મિત્ર મંડળના અનિલ રાઠોડ, હરેશ ડોહટ, ચમન બઢિયા, નવીન હિંગડા અને અશોક મકવાણા સહિતના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલાવતીબેન રાઠોડ, મનસુખલાલ રાઠોડ સહિત અનેક યુવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ રક્તદાન કેમ્પ નિધિ બ્લડ બેંકના સહયોગથી યોજવામાં આવ્યો હતો અને યુવાનોએ જે રીતે રક્તદાનમાં સહભાગી થયા તે ખરેખર પ્રેરણાદાયક છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ રક્ત જરૂરિયાતમંદ લોકોના જીવન બચાવવામાં મદદરૂપ થશે. યુવા મિત્ર મંડળ દ્વારા સમયાંતરે આવા સામાજિક કાર્યો કરવામાં આવે છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવાનો હેતુ એ છે કે યુવાનો સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી સમજે અને જરૂરિયાતમંદોની મદદ માટે આગળ આવે. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે શિવનગરના યુવાનોએ સક્રિય યોગદાન આપ્યું હતું.
બાબા સાહેબ આંબેડકર જન્મ જન્મ જયંતિ નિમિત્તે શિવનગર યુવક મંડળ તરફથી આજે બ્લડ કેમ્પનું આયોજન રાખેલ છે. એમાં પચાસથી વધારે બોટલો જમા થયેલી છે. હજુ પણ કેમ્પ ચાલુ છે અને જેમથી વધારે વધારે બોટલોનો જે નવી જાતની લોહીની જરૂર પડે એમને મદદરૂપ થઈ શકીએ અને આવનારા સમયમાં આવનવો કેમ્પ અમે ભવિષ્યમાં પણ કરતા રહીશું.